જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્કંધ 8ના પહેલા પાર્ટમાં તમારું સ્વાગત છે. ભગવાન શ્રી વ્યાસ નારાયણે પહેલા સ્કંધમાં શિષ્યનો અધિકાર બતાવ્યો. અધિકાર સિદ્ધ થાય તો સંત મળે તેમ કહ્યું. વૈરાગ્યના ઉદયથી ગુરુ આપોઆપ પધારે છે. સંત થાવ તો સંત મળે. બીજા સ્કંધમાં મનુષ્યનું કર્તવ્ય બતાવ્યું. પછી ત્રીજા તથા ચોથા સ્કંધમાં જ્ઞાનને જીવનમાં કેવી રીતે ઉતારવું, ક્રિયાત્મક કેવી રીતે બનાવવું તે બતાવ્યું. પાંચમા સ્કંધમાં જ્ઞાની પરમહંસો અને ભગવત પરમહંસોના લક્ષણ બતાવ્યા. છઠ્ઠા સ્કંધમાં પ્રભુની કૃપા કેવી રીતે થાય તે બતાવ્યું. પ્રભુના સ્વરૂપમાં જીવ સ્થિર થાય તો પ્રભુ તેના ઉપર કૃપા કરે, અનુગ્રહ કરે. તે પછી સાતમા સ્કંધમાં સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસનાની વાત સમજાવી. મને જે સુખ મળ્યું છે તે બીજાને આપવું એ પ્રહલાદની ભાવના અને સદભાવના. પોતે સુખ ભોગવી બીજાને સુખ આપે તે સજ્જન અને પોતે દુઃખ ભોગવી અને બીજાને સુખ આપે તે સંત કે ભક્ત. વ્યવહારમાં તો તમે બરાબર સમજો છો કે સરકારની તિજોરીમાં ધન હોય તેથી શું આપણા હાથમાં તો તે સાચું. તેમ ધર્મમાં પણ સમજો, કેવળ કથા સાંભળવાથી કાંઈ લાભ નથી. કથા સાંભળી મનન કરી જીવનમાં ઉતારો તો લાભ છે. ભગવાનને માણસને સુખી થવા જન્મ આપ્યો છે ને સુખની સામગ્રી પણ તૈયાર રાખી છે. માત્ર પ્રયત્ન કરવો એને સોંપ્યો છે. ધર્મ કર્મની મર્યાદા રહે તો એને સુખ છે. બાકી મર્યાદા વગરનો ભોગ મનુષ્યને રોગી બનાવે છે. ઇન્દ્રિયોને રાજી રાખવા માટે નહીં પણ સાજી રાખવા માટે ભોગ છે. સુખ સંપત્તિ મળે એટલે કે માણસ માને છે કે હું લાયક એટલે મને મળ્યું છે, એ ભૂલ છે. મને જે મળ્યું છે એ કેવળ મારા જ માટે છે એમ માની ચાલવું એ સદભાવના છે. મને જે પરમાત્માએ આપ્યું છે તે સર્વના માટે છે એમ માનો એ સદભાવના છે. પ્રહલાદની ગણના સદભાવનાને કારણે દેવોમાં થઈ. હિરણ્યકશિપુની ગણના અસદભાવનાઓને કારણે રાક્ષસમાં થઈ. હિરણ્યકશિપુ એ ભોગવૃત્તિ છે, લોભ છે, અહંકાર છે. દેવ થવું એ દૈત્ય થવું એ તમારા હાથમાં છે. દુનિયાના બધા માણસો પુણ્યના ફળ ઈચ્છે છે પણ જાતે પુણ્ય કરતા નથી. એટલે કે સુખી થવું છે પણ સુખની શરત પાળવી નથી. તમારા કર્મમાં ફળ તમારે ભોગવવાના છે, એમાં દોષ કોને દેવાનો? દંત મળે જીભ કચરાય તો કોને દંડ આપશો? તે તો સહન કરવાનું જ રહ્યું. દાજો તમે અને ફોલો બીજાને હાથે થાય તેવું કદી બનવાનું નથી. ભાગવતનું ફળ છે રાસલીલા. શ્રી કૃષ્ણનું મિલન. શ્રી કૃષ્ણમાં મળી ગયા પછી જ જીવન તેનાથી અલગ થઈ શકતો નથી. જે વાસનાનો વિનાશ કરે છે તેને રાસમાં પ્રવેશ મળે છે, તે કૃપાને પામે છે. માટે વારંવાર મનથી એવો સંકલ્પ કરો કે મારે પરમાત્માને મળવું છે.
વ્યવહારમાં બે પ્રાણોના મિલનથી આનંદ મળે છે, તો બધા પ્રાણો જ ઈશ્વરમાં સૂક્ષ્મ રીતે રહેલા છે, તેને મળતા કેટલો આનંદ થાય. મારે ઈશ્વરને મળવું છે તેવી વાસના કરો અને એમ તમારી વાસનાને અલૌકિક બનાવો. વારંવાર મનુષ્ય જે બોલે છે, જેવા વિચારો કરે છે તેવો તે થાય છે. માટે હંમેશા ઈશ્વરના જ વિચાર કરો. સતત ઈશ્વરનું ચિંતન કરવાથી વાસના વખતે જ રહેતો જ નથી, એટલે કે વાસના થાકીને પાછી પડે છે. એનું જોર તો અજમાવે જ છે, એને જીવને કાબૂમાં લેવા અનેક કોશિશોને ઢોંગ પણ કરે છે, પણ હરિસ્મરણ એવું સાધન છે, વાસનાને દૂર કરી દે છે. આ બધું ઈશ્વરનું છે, મને મારું એકલાનું નહીં પણ સર્વના માટે છે એવું સમજે તો વાસનાનો વિનાશ થાય છે. શરણાગતિ વાસનાને દૂર કરે છે અને તેનો નાશ કરે છે, કારણ કે જીવ શરણાગતિ એટલે કે પોતાની શક્તિ છોડી દે પ્રભુની ભક્તિ પર આધાર રાખતો થાય છે. જીવ ભગવત શરણ અને સ્મરણ ન કરે તો વાસનાનો વિનાશ કરી શકતો નથી. વાસનાનો ક્ષય કરી પછી રાસલીલામાં જવાનું છે. ઉપનિષદમાં કહ્યું છે કે ત્યાગ કરીને તું ભોગવ, એટલે કે સર્વ ઈશ્વરને અર્પણ કર્યા પછી અનાસક્તપણે તું ભોગવ અને બીજાના ધનની લાલચને સ્પૃહા રાખીશ નહીં. જ્યાં તારું જ કશું નથી ત્યાં તું માલિક બની ભોગવવાનું રહી જ કેમ શકે? આ તારું એ જગત ઈશ્વરથી વ્યાપક છે એમ જો મનુષ્ય માને તો કોઈને દ્રોહ નહીં કરે, કારણ કોણ કોનો દ્રોહ કરે, કોણ કોને છેતરે? દ્રોહ કરે તો પોતાની જાતનો જ દ્રોહ કર્યો એમ મનાય. કર્મ કરવાનો પ્રતિબંધ નથી, કર્મ વગર માણસ રહી શકતો નથી. ઋષિઓ પણ મોક્ષ મળ્યા પહેલા કર્મ કરે છે. કર્મ કરનારો મનુષ્ય જ નિષ્કામ ભાવને પામે છે. પ્રભુ પોતે પણ કર્માધીન છે એમ ગીતામાં કહે છે, એટલે કે ઈશ્વરને પણ કર્મો કરવા પડે છે, પરંતુ ભગવાન કોઈ કર્મમાં આસક્ત થતા નથી. કર્મ કર્યા વગર તો ચાલવાનું નથી, એક ક્ષણ પણ કર્મ કર્યા વગર રહી શકાતું નથી. માટે અનાસક્તપણે કર્મ કરો. સુખદેવજી રાજાને આ ગજેન્દ્ર મોક્ષની કથા સંભળાવે છે. ત્રિકુટ પર્વત ઉપર એક બળવાન હાથી રહેતો હતો. ઉનાળાના દિવસ હતા, ગરમી બહુ હતી. ગજેન્દ્ર હાથણીઓ અને બચ્ચાઓ સાથે સરોવરમાં જળક્રીડા કરવા ગયો. એ જ આમ જળક્રીડામાં તન્મય છે એવામાં મગરે આવી એનો પગ પકડ્યો. મગરના પંજામાંથી છૂટવા હાથીએ ઘણો પ્રયત્ન કર્યો, પણ મગર હાથીને છોડતો નથી. હાથી સ્થળચર અને મગર જલચર, એટલે કે હાથીનું જળમાં કઈ ચાલતું નથી. સમજો તો આ ગજેન્દ્ર મોક્ષની કથા આપણી કથા છે. આ સંસાર તે સરોવર, તે સરોવરમાં જીવ તે ગજેન્દ્ર અને કાળ તે મગર. વાસનાઓ સંસારના વિષયો તે હરણ્યો ને બચ્ચા. સંસારના વિષયોમાં આસક્ત થયેલા જીવને કાળનું ભાન રહેતું નથી અને કાળ આવી પકડે તે આ જીવાત્મા ગજેન્દ્ર ત્રિચરણ પર્વતમાં રહે છે. ત્રિકુટાચલ એટલે કે ત્રણ શિખરોવાળા પર્વત. આપણું શરીર કામ, ક્રોધ, લોભ અને તેના ત્રણ શિખરો સંસાર સરોવરમાં જીવાત્મા તથા બાળકો સાથે ક્રીડા કરે છે. જે સંસારમાં જીવ રમે છે તે સંસાર સરોવરમાં તેનો કાળ નક્કી કરવામાં આવ્યો છે. સંસાર સમુદ્રમાં જે વાસનાઓ રમે છે તેને મગર કાળ પકડે છે. જે કામનો માર ખાય છે તેને કામનો માર ખાવો જ પડે. રમે છે તે મગરનો કાળ પકડે છે. મનુષ્ય કહે છે હું કામને ભોગવું છું, પણ તે ખોટી વાત છે. કામ મનુષ્યને ભોગવી તેને ક્ષીણ કરે છે. આપણે ભોગ નથી ભોગવતા, ભોગ આપણને ભોગવે છે. અનેક જન્મથી જવીને કાળ મારતો આવ્યો છે. એટલે કે મગર અને સર્પને કાળની ઉપમા આપવામાં આવી છે. જે સંસાર સરોવરમાં મનુષ્ય ક્રીડા કરે છે ત્યાં જ કાળ રહે છે. જન્મની સાથે જ માણસ કાળને લઈને આવેલો છે. કાળ આવે છે ત્યારે પગને પહેલા પકડે છે. પગની શક્તિ ક્ષીણ થાય ત્યારે માનજો કે કાળે પકડ્યા છે. પરંતુ ગભરાશો નહીં, એનો પણ ઉપાય છે. ગજેન્દ્ર બતાવે છે કે ભગવત સ્મરણમાં લાગી જાઓ. કાળ જ્યારે પકડે ત્યારે કાળની પકડમાંથી સ્ત્રી કે પુત્ર કોઈ છોડાવી શકે નહીં. સ્ત્રી પુત્રની સાથે સંસાર સમુદ્રમાં રમવા રહ્યા ને ભાન ભૂલ્યા એટલે તો કાળ મગરે પકડ્યો. હવે એ સ્ત્રી પુરુષ કેમ કરી છોડાવી શકે? એ તો ઉલટા દૂર ભાગી જાય છે. હાથીનું સંકટ જોઈ હાથણીઓ ભયથી આધી ખસી ગયો. હાથી એકલ પડે લડે છે. હાથી મગરનું આ યુદ્ધ કેવું ચાલ્યું? એટલે કે ખૂબ લાંબુ ચાલ્યું. આ બતાવે છે કે વાસના જીતવી બહુ અઘરી છે. તે એકદમ હરિના શરણે મનને જવા દેતી નથી. પોતાના જોરે તે જીતવા માંગે છે, પણ તે કદાપી જઈ શકતી નથી. હવે ગજેન્દ્ર એકલો પડ્યો. એકલો પડે ત્યારે જ્ઞાન જાગૃત થાય છે. હવે એને ભાન થયું કે વાસના કેવળ ફસાવે છે, તેને ટેકે રહેવાય નહીં. જીવ નિર્બળ બને છે ત્યારે તે ઈશ્વરને શરણે જાય છે. નિર્બળ કે બળ રામ છે. દ્રૌપદીએ મોઢાથી સાડીનો છેડો પકડેલો ત્યાં સુધી દ્વારકાનાથ વહારે થતા નથી, પણ જે ઘડી દ્રૌપદીએ છેડો છોડી દીધો અને કૃષ્ણને બોલાવે તે જ ઘડીએ પ્રભુ વહારે થાય છે. જીવ મૃત્યુ પથારીમાં એકલો પડે છે ત્યારે તેની દશા ગજેન્દ્ર જેવી થાય છે. અંતકાળે મનુષ્ય ગભરાય છે કે મારું શું થશે? જ્યાં ગયા પછી પાછું આવવાનું છે એવી મુસાફરીની મનુષ્ય પારાવાર તૈયારી કરે છે, પણ જ્યાં ગયા પછી પાછું આવવાનું જ નથી તેવી મોટી મુસાફરીની કોઈ અગાઉથી તૈયારી કરતું નથી. એ પરમ આશ્ચર્યની વાત છે. મૃત્યુ પથારી ઉપર પડેલો મનુષ્ય હાય હાય કરે છે, હાય હાય કરે, હવે શું વળવાનું? હરી હરી કરો તો કંઈક વળે, કાંઈ શું બધું વળે. ખરા દિલથી હરી હરી કરો તો ગજેન્દ્ર એકલો પડ્યો ત્યારે એને ખાતરી થઈ કે ઈશ્વર વિના મારું કોઈ નથી. સગા સંબંધી બધા કહેવાના. હવે ગજેન્દ્ર ઈશ્વરની સ્તુતિ કરે છે. આ ગજેન્દ્ર સ્તુતિ અને ગજેન્દ્ર મોક્ષનો પાઠ રોજ કરવા જેવો છે, જેથી અજ્ઞાનનો નાશ થાય અને મરણ સુધરે. કાળ મગર મને પકડવા ટાંપી રહ્યો છે એમ સમજી આ સ્તુતિ કરવી. જીવ જ્યારે ચારે બાજુથી નિરાધાર બને છે ત્યારે તે પ્રભુને શરણે જાય છે. પૂર્વજન્મોના સંસ્કારો અને સત્કર્મો હોય તો પ્રભુનું શરણ સૂજે છે.
ગજેન્દ્ર પ્રાર્થના કરે છે કે હે વિવિધ રૂપવાળા અગ્નિ ચરિત્રવાળા પ્રભુ, મારી રક્ષા કરો. હે પ્રભુ, તમે અવિદ્યાના ફાંસામાં ફસાયેલ જીવને જો તે શરણે આવે તો ફાંસો કાપી નાખીને બચાવો છો. તમે અત્યંત દયાળુ છો અને દયા કરવાના કદી આળસ કરતા નથી. ગજેન્દ્ર આ પ્રમાણે દુઃખથી આર્દ્ર બનીને શ્રીહરિની સ્તુતિ કરે છે. આ સ્તુતિનો પાઠ મનુષ્યને સંકટમાંથી મુક્ત કરે છે. તમે જે ગજેન્દ્ર છો ને, કાળ મગરના જડબામાં પડ્યા છો એમ સમજી પાઠ કરશો તો તેનો ચમત્કાર તરત દેખાશે. આ સ્તુતિનો પાઠ કરનારે ખરાબ વિચારો નહીં આવે. ગજેન્દ્ર પ્રાર્થના કરે છે કે હવે નાશ ન થાય તેવું દિવ્ય શરીર મને આપો, કારણ કે આ નાશવત લૌકિક શરીર કેવળ બોજારૂપ છે અને વ્યર્થ છે. માટે કૃપા કરી મને અવિનાશી તેજોમય શરીર આપો. હે ગોવિંદ, હે નારાયણ, હું દીન તમારી પ્રાર્થના કરું છું. કાળના મુખમાંથી મને છોડાવો. હવે પરમાત્માને ઉતાવળ થઈ, તે દોડતા આવ્યા. ગજરાજને બચાવવાની ભગવાન સિવાય કોઈને શક્તિ નથી. તેઓ ત્યાં લાચાર છે. નિરાધારનો આધાર ભગવાન છે. ગજેન્દ્રે જોયું કે ભગવાન દોડતા આવ્યા. ગજેન્દ્રે સરોવરમાંથી એક કમળ ઉચકી તે ભગવાનને અર્પણ કર્યું. તુલસી અને પરમાત્માને અતિ પ્રિય છે. પરમાત્માની નાભીમાંથી કમળ નીકળ્યું છે. કમળ બ્રહ્માજીની સૃષ્ટિનું નથી, તે કમળનો પ્રભુએ સ્વીકાર કર્યો. સુદર્શન ચક્રથી ભગવાનને મગરને માર્યો. સુદર્શન ચક્ર એટલે કે જ્ઞાન ચક્ર. કાળનો નાશ જ્ઞાન ચક્રથી જ થાય છે. એ જ્ઞાન એ સર્વ ભગવાનમાં છે. જેને બ્રહ્મદ્રષ્ટિ પ્રાપ્ત થાય છે તેને જ્યાં જાય ત્યાં તેને પરમાત્માના દર્શન થાય છે. બ્રહ્મજ્ઞાની ઘણા મળશે, પણ સુખદેવજી જેવી બ્રહ્મદ્રષ્ટિ રાખનારા ઓછા મળશે. આવા જ્ઞાનીને સંસાર બાધક થતો નથી, અજ્ઞાનીને સંસાર બાધક થાય છે. આ જ્ઞાન એટલે કે ચોપડીનું જ્ઞાન નહીં, પણ અંતરમાં ઉગેલું જ્ઞાન. આ જ્ઞાન તમને અજ્ઞાનમાંથી છોડાવશે, અજ્ઞાનની પકડમાંથી છૂટવાનું છે. સર્વમાં ભવદર્શન સુદર્શન. ભગવાન સિવાય જગતમાં જેના દર્શન કરવા પ્રિય થાવ એ સુદર્શન કોણ છે? સુદર્શન ભગવાન સિવાય જગતમાં જેના દર્શન કરવા પ્રિય થાવ એ સુદર્શન કોઈ છે? એનો બીજો અર્થ એ પણ છે કે તમારી દ્રષ્ટિ સુદર્શન થશે, સારી થશે, એટલે કે સર્વમાં તમને ભગવાન દેખાશે તો તમે કાળના મુખમાંથી છૂટી જશો. સર્વમાં શ્રી કૃષ્ણના દર્શન કરે તેને પોતાના સ્વરૂપમાં પણ શ્રી કૃષ્ણ જ દેખાય છે. બધામાં દેખાય પછી પોતાનામાં પણ દેખાય છે. બધા પોતે પણ આવી ગયા. તમારા સ્વરૂપમાં પણ શ્રી કૃષ્ણના દર્શન કરો તો કાળ મારી શકશે નહીં. ભગવાને ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો તેમ જે જીવ ભગવાનને શરણે જાય છે તેનો ઉદ્ધાર થશે. પૂર્વજન્મમાં આ ગજેન્દ્ર ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો. રાજા ધ્યાનમાં બેઠો હતો ત્યાં અગસ્ત્ય મુનિ આવ્યા. ઊભા થઈ રાજાએ મુનિનો સત્કાર કર્યો નહીં. તેથી મુનિને લાગ્યું કે રાજા મારું અપમાન કરે છે. ભગવાન કરતા પણ ભગવાનના ભક્તોનું વધારે માન રાખજો. પથ્થરની મૂર્તિ સદભાવ રાખવાથી ચેતન થાય છે, તો ચેતનમાં સદભાવ રાખવાથી ઈશ્વરની પ્રાપ્તિ કેમ ન થાય? અગસ્ત્ય મહારાજને ખોટું લાગ્યું. તેમણે શ્રાપ આપ્યો કે જડ પૂર્વજન્મમાં ગજેન્દ્ર ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો. રાજા ધ્યાનમાં બેઠો હતો ત્યાં અગસ્ત્ય મુનિ આવ્યા. ઊભા થઈ રાજાએ મુનિનો સત્કાર કર્યો નહીં, તેથી મુનિને લાગ્યું કે રાજા મારું અપમાન કરે છે. ભગવાન કરતા પણ ભગવાનના ભક્તોનું વધારે માન રાખજો. પથ્થરની મૂર્તિમાં સદભાવ રાખવાથી ચેતન થાય છે, તો ચેતનમાં સદભાવ રાખવાથી ઈશ્વરની પ્રાપ્તિ કેમ ન થાય? અગસ્ત્ય મહારાજને ખોટું લાગ્યું. તેમણે શાપ આપ્યો કે તું જડ જેમ બેસી રહ્યો છે, તેથી પશુના જડ અવતાર મળ્યું. પૂર્વ જન્મમાં ગજેન્દ્રે ખૂબ ભજન કરેલું, એટલે ગજેન્દ્ર યોનિમાં તેને પ્રભુ યાદ આવ્યા. એક જન્મમાં તે સંસ્કાર મનમાં દ્રઢ થાય તે બીજા જન્મમાં સ્વભાવ બની પ્રગટ થાય છે. ગજેન્દ્રની ગત જન્મની ભક્તિ આ જન્મે શ્રદ્ધા રૂપે પ્રગટ થઈ. સુખદેવજી હવે સમુદ્ર મંથનની કથા કહે છે. હે રાજન, એક સમય ઇન્દ્રે દુર્વાસા ઋષિ સામે મળ્યા. દુર્વાસાએ પુષ્પમાળા ઇન્દ્રને અર્પણ કરી, પરંતુ ઇન્દ્ર સંપત્તિમાં શાનભાન ભૂલ્યો હતો, એટલે સંતે આપેલી માળા તેણે હાથીની સૂંઢ ઉપર ફેંકી. હાથીને તે પગ તળે કચડવા લાગ્યો. દુર્વાસાને લાગ્યું કે ઇન્દ્ર મારું અપમાન કરે છે, મારું એકલાનું નહીં પણ પુષ્પમાં રહેલાનું અપમાન કરે છે. તેથી તેમણે ઇન્દ્રને શાપ આપ્યો કે તું દરિદ્ર થઈશ. સંપત્તિમાં શાનભાન ભૂલ્યો છે, તે દરિદ્ર ન થાય ત્યાં સુધી તેને શાનભાન આવતું નથી. તે પછી સ્વર્ગનું રાજ્ય દૈત્યોને મળે છે. દેવો ભગવાનને શરણે ગયા, અમને અમારું રાજ્ય પાછું મળે તેવું કરો. ભગવાને આજ્ઞા આપી કે તમે સમુદ્ર મંથન કરો, તેમાંથી અમૃત નીકળશે, તે હું તમને પીવડાવીશ, તમે અમર થશો. પરંતુ આ મોટું કામ છે, તેમાં દૈત્યોને પણ સાથે લેજો. દૈત્યો આમ દેવોની મદદમાં ન આવે, પણ એ તો દેવોએ તેમને વખાણ કર્યા તેથી ફૂલાયા અને બીજું અમૃતની લાલચ લાગી એટલે કે દેવોની સાથે જોડાયા. હવે દેવો અને દૈત્યો અમૃત મેળવવા સમુદ્રનું મંથન કરવા લાગ્યા. મંદરાચરણ પર્વતની વાઈ બનાવવામાં આવી અને વાસુકી નાગનું દોરડું બનાવ્યું ને મંથન શરૂ કર્યું. સંસાર એ જ સમુદ્ર છે. સંસાર સમુદ્રનું મંથન કરી જ્ઞાનરૂપી અને ભક્તિરૂપી અમૃત મેળવવાનું છે. જીવને ખરેખર અમર બનાવે તેવું તો એક જ અમૃત છે. યુવાવસ્થામાં તમારા મનરૂપી મંદરાચરણની રવજી બનાવજો, એટલે કે તમારા મનને મંદરાચરણ પર્વત જેવું સ્થિર કરજો. દેવ દાનવોને વલોણું તો શરૂ કર્યું, પણ મંદરાચરણ પર્વત તો સમુદ્રમાં ડૂબવા લાગ્યો. તેને ડૂબતો અટકાવે કોણ? છેવટે ભગવાન કુર્મનો અવતાર લઈને પીઠ ઉપર રાખ્યો. મંદરાચરણને આધાર ન હતો, એટલે કે ડૂબતો હતો. તેવી રીતે મનરૂપી મંદરાચરણને ભગવાન નામનો આધાર મળે તો તે સંસાર સમુદ્રમાં ડૂબશે નહીં. સમુદ્ર મંથન કરતા પહેલા તેમાં અનેક ઔષધિઓ સમર્પિત કરવામાં આવે છે, પધરાવવામાં આવે છે. શુભ કર્મનો આરંભ સમર્પણ વગર થાય જ નહીં. અન્ન જળ એ જ ઔષધ છે. રોગ નિવૃત્તિ માટે જે પ્રમાણમાં દવા ખવાય છે તે પ્રમાણે અન્ન જળનું સેવન કરજો. શરીર હલકું હશે તો ભજનમાં આનંદ હશે.
સમુદ્ર મંથનમાંથી પ્રથમ ઝેર નીકળ્યું. ઝેર સ્વીકારવાની જેની તૈયારી નથી એને અમૃત મળતું નથી. નિંદા એ ઝેર છે, પ્રતિકૂળમાં એ ઝેર છે. ઝેર પીવે કોણ? શિવજી. જેને માથે ગંગાજી છે તે સંસારનું ઝેર પણ એને માથે જ્ઞાન ગંગા હોય તે જ પી શકે છે. દેવે શિવજીને ઝેર પીવા પ્રાર્થના કરી. પાર્વતી કહે, આ લોકો સ્વાર્થી છે, એમના સ્વાર્થ ખાતર એ લોકો ઝેર પીવાનું કહે છે. શિવજી બોલ્યા, બીજાનું કલ્યાણ થતું હોય તો ભલે મને દુઃખ થાય. શિવ એટલે જ કલ્યાણ. પોતાનું કલ્યાણ થાય કે શિવ નહીં, પણ બીજા સ્વર્ગનું કલ્યાણ થાય તે શિવ. બીજાને સુખી કરવા પોતે દુઃખ સહન કરે એ શિવ. પોતાને સુખી કરવા બીજાને દુઃખી કરે એ જીવ. બીજાનું સુધારવા જે પોતાનું બગાડે એ શિવ, અને પોતાનું સુધારવા જે બીજાનું બગાડે એ જીવ. શિવજી ભગવત સ્મરણ કરતા ઝેર પી ગયા, પણ ઝેર પેટમાં ઉતાર્યું નહીં. ઝેર ગળામાં રાખવાનું હોય, પેટમાં ન ઉતારે. કોઈને કડવા શબ્દ કહેવાની ઈચ્છા તો ગળા સુધી આવતે વેત તેને ગળા પાસે અટકાવી દેવા, ઝેરને બહાર ન કઢાય. તેમ ઝેર કોઈ દિવસ પેટમાં રાખશો નહીં. શિવજી ઝેર કંઠમાં રાખ્યું છે, પેટમાં ઉતરાય નહીં. આ દુનિયા યુદ્ધ અને મારામારી ઝેરને પેટમાં રાખવાને લીધે છે. ઝેર બહુ બાળે તો ભગવાન નામનું કીર્તન કરજો. ભગવાનનું નામ ઝેરને અમૃત બનાવે છે. એટલે તો શિવજી ભગવાનનું નામ દેતા ઝેર પી ગયા. મનને મંદરાચારણ જેવું સ્થિર કરો તો મનમાંથી, સંસારમાંથી ભક્તિ અને જ્ઞાનરૂપી અમૃત નીકળશે. તે પીવાથી મનુષ્ય અમર બને છે. જગતના ભલા માટે શંકર ઝેર પી ગયા. સાધુ પુરુષોનું વર્તન તેવું જ હોય છે. સાધુ જન પ્રજાનું દુઃખ ટાળવા માટે પોતે દુઃખ સહન કરે છે. સર્વના માટે હું દુઃખ સહન કરીશ, પણ મારા માટે કોઈને દુઃખને સહન ન કરવું પડે તેવી ભાવના હોય છે. આવી ભાવના એ સર્વ હૃદયમાં વિરાજેલી રહેલા પરમાત્માની આરાધના છે. તુલસીદાસ સાધુ પુરુષનું વર્ણન કરતા કહે છે, સાધુ પુરુષનું હૃદય નવીનતમ એટલે કે માખણ જેવું કોમળ હોય છે. અરે નવનીત કરતા કોમળ, કારણ કે નવનીત તો પોતાના પર દુઃખ પડે તો ઓગળે છે, જ્યારે સાધુ તો પારકાના દુઃખે ઓગળે છે. પરહિત કરવું એ જ ધર્મ છે, પરપીડા કરવી એ જ અધર્મ છે, પાપ છે. તે પછી મંથન કરતા કામધેનુ ગાય માતા બહાર આવ્યા. તેનું બ્રાહ્મણોને દાન કરવામાં આવ્યું. કામધેનુ સંતાનોનું પ્રતીક છે, તે બ્રાહ્મણને આપ્યું. તે પછી ઉચ્ચશ્રવા નામનો ઘોડો નીકળ્યો. ઘોડો જે દૈત્યનું મન લલચાવ્યું એટલે તેમને રાજી કરવા ઉચ્ચશ્રવા દૈત્યોને આપ્યું. ઉચ્ચશ્રવા એ કીર્તનનું પ્રતીક છે. કીર્તિમાં મન ફસાય એટલે અમૃત મળતું નથી. ભગવાન અમાની છે. ભગવાન બધાને માન આપે છે, તેથી તેમને માનદ કહ્યા છે. એ તમે પણ માનદ બનો. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.